નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને એક ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને બેમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ધર્માંગદ દ્વારા મોહિનીનો સત્કાર તથા પોતાની માતાને મોહિનીની સેવા માટે એક પતિવ્રતા નારીનું ઉપઆખ્યાન કહેવું. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, ધર્માંગદની વાત સાંભળીને રૂકમાંગદને બહુ પ્રસન્નતા થઈ. તેઓ કહે છે, બેટા, ખરેખર આ તમારી માતા છે. આ બ્રહ્માજીની પુત્રી છે. એમણે બાલ્ય અવસ્થાથી મને પ્રાપ્ત કરવાનો નિર્ણય કરીને દેવગીરી પર કઠોર તપસ્યા શરૂ કરી હતી. આજથી પંદર દિવસ પહેલાં હું ઘોડા પર સવાર થઈને અનેક ધાતુઓથી સુશોભિત ગિરિશ્રેષ્ઠ મંદરાચલ પર ગયો હતો. તેના શિખર પર આ બાળા ભગવાન મહેશ્વરને પ્રસન્ન કરવા માટે સંગીત સંભળાવી રહી હતી. ત્યાં મેં આ સુંદરીના દર્શન કર્યા. મેં પણ એમનો જમણો હાથ આપીને એમની મોં માગી વસ્તુ આપવાની પ્રતિજ્ઞા કરી અને મંદરાચલના શિખર પર જ વિશાળ નેત્રોવાળી બ્રહ્મપુત્રીને પોતાની પત્ની બનાવી. પછી પૃથ્વી પર ઉતરીને ઘોડા પર બેઠો અને અનેક પર્વત, દેશ, સરોવર અને નદીઓને નિહાળતો રહીને ત્રીજા દિવસે વેગપૂર્વક ચાલીને તમારી પાસે આવ્યો છું.
પિતાનું આ કથન સાંભળીને શત્રુદમન ધર્માંગદે ઘોડા પર બેઠેલા માતાને પ્રણામ કરીને કહ્યું, દેવી, તમે મારા માતા છો, પ્રસન્ન થાઓ. હું તમારો પુત્ર અને દાસ છું. હે માતા, અનેક રાજાઓની સાથે હું તમને પ્રણામ કરું છું. ત્યાર પછી મોહિની રાજપુત્ર ધર્માંગદને પૃથ્વી પર પડીને પ્રણામ કરતો જોઈને ઘોડા પરથી ઉતરી પડી અને તેને બંને બાહુઓથી ઉઠાવીને તેને હૃદયે લગાવી દીધો. પછી કમલનયન ધર્માંગદે મોહિનીને પોતાની પીઠ પર પગ મુકાવીને તે ઉત્તમ ઘોડા પર ચડાવી. રાજન, એ જ પ્રમાણે તેણે પિતાને પણ ઘોડા પર બેસાડ્યા. ત્યાર પછી રાજકુમાર ધર્માંગદ અન્ય રાજાઓની સાથે પગપાળા જ ચાલવા લાગ્યા. પોતાની માતા મોહિનીને જોઈને તેમના શરીરમાં હર્ષના અતિરેકથી રોમાંચ થઈ આવ્યો અને મેઘ સમાન ગંભીર વાણીથી વાણીમાં પોતાના ભાગ્યની પ્રશંસા કરતા રહીને તેઓ કહે છે, એક માતાને પ્રણામ કરવાથી પુત્રને સંપૂર્ણ પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ઘણી માતાઓને પ્રણામ કરવાથી મને મહાન પુણ્યની પ્રાપ્તિ થશે. રાજાઓની વચ્ચે આ પ્રકારની વાતો કરતા કરતા ધર્માંગદે પરમ સમૃદ્ધિશાળી વૈદિશ નગરમાં પ્રવેશ કર્યો. મોહિની સાથે ઘોડા પર બેઠેલા રાજા રૂકમાંગદ પણ તત્કાળ ત્યાં જઈ પહોંચ્યા. ત્યાર પછી રાજમહેલ પાસે જઈને સેવકો દ્વારા પૂજિત થઈને રાજા ઘોડા પરથી ઉતરી ગયા અને મોહિનીને કહ્યું, સુંદરી, તમે તમારા પુત્ર ધર્માંગદના ઘરમાં જાઓ. એ ગુણોને અનુરૂપ તમારી ગુરુજનો જેવી જ સેવા કરશે. પતિના આ પ્રમાણે કહેવાથી મોહિની પુત્રના મહેલ તરફ ચાલી. ધર્માંગદે જોયું, પતિની આજ્ઞાથી માતા મારા મહેલ તરફ જઈ રહ્યા છે. ત્યારે તેમણે રાજાઓને ત્યાં જ છોડી દીધા અને કહ્યું, તમે લોકો ઊભા રહો, હું પિતાની આજ્ઞાથી માતાની સેવા કરીશ. આમ કહીને તેઓ ત્યાંથી ગયા અને માતાને ઘરમાં લઈ ગયા.
પંદર ડગલાં ચાલ્યા પછી એક પલંગ પાસે જઈને તેમણે માતાને તેના પર બેસાડ્યા. તે પલંગ સોનાનો બનાવેલો અને રેશમી દોરીથી વણેલો હતો, તેથી મજબૂત હોવા ઉપરાંત કોમળ પણ હતો. તે પલંગમાં અનેક મણિ અને રત્નો જડેલા હતા. મોહિનીને પલંગ પર બેસાડીને ધર્માંગદે તેના ચરણ ધોયા. સંધ્યાવલી પ્રત્યે રાજકુમારના મનમાં જે ગૌરવ હતું તેવું જ ભાવથી તેઓ મોહિનીને જોતા હતા. જોકે તેઓ સુકુમાર અને યુવાન હતા અને મોહિની પણ તન્વંગ નાજુક સુકુમાર તરુણી હતી, છતાં મોહિની પ્રત્યે તેમના મનમાં સહેજ પણ વિકાર કે દોષ ઉત્પન્ન ન થયો. તેના ચરણ ધોઈને તેમણે તે ચરણોદકને માથા પર ચડાવ્યું અને વિનમ્ર થઈને કહ્યું, મા, આજે હું બહુ પુણ્ય આત્મા છું. આમ કહીને ધર્માંગદે સ્વયં તથા બીજા સ્ત્રી પુરુષોના સહયોગથી મોહિની માતાના શ્રમનું નિવારણ કર્યું અને પ્રસન્નતાપૂર્વક તેમના માટે સર્વ પ્રકારના ઉત્તમ ભોગ અર્પણ કર્યા. ક્ષીરસાગરનું મંથન કરતા જે અમૃતવર્ષી કુંડળ પ્રાપ્ત થયા હતા તેમને ધર્માંગદે પાતાળમાં જઈને દાનવોને પરાજિત કરીને પ્રાપ્ત કર્યા હતા. તે બંને કુંડળો તેમણે સ્વયં મોહિનીના કાનોમાં પહેરાવી દીધા. આમળાના ફળ જેવડા સુંદર એક હજાર આઠ મોતીનો બનેલો હાર મોહિની દેવીના ગળામાં પહેરાવ્યો. સો ભાર સોનાનું પંદક તથા હજારો હીરાઓથી વિશોભિત એક સુંદર હાર પણ રાજકુમારે માતાને ભેટ આપ્યો. બંને હાથોમાં સોળ સોળ રત્નમયી ચૂડીઓ જેમાં હીરા જડેલા હતા તે પણ પહેરાવી. તે બધા આભૂષણોમાં એક એકની કિંમતને જાણનાર લોકોએ એક એક કરોડ સોના મહોરો નક્કી કરી હતી. બાજુબંધ અને નૂપુર પણ કે જે સૂર્ય જેવા ચળકતા હતા, રાજકુમારે તેમને અર્પણ કરી દીધા. તે સમયે ધર્માંગદના સર્વાંગી હર્ષથી પુલકિત થઈ ગયા.
તો અહીંયા નારદ પુરાણનો બસો ને બેમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને ત્રણમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.